dhoran સાત વિષય ગુજરાતી સ્વાધ્યાયપોથી પાઠ આઠ સાહેબ બધા જોડાઈ ગયા છે. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક, વર્ગ શિક્ષક શ્રી બધા વિદ્યાર્થીઓને શામાં જોડાવા માટે આમંત્રણ આપે છે? જવાબ છે બી, ઓનલાઈન મીટિંગમાં. બે, વિવાનની બીમારીનું કારણ ચકુ શાને ગણાવે છે? જવાબ છે ડી, વડાપાઉં અને પિઝાને. ત્રણ, સ્કૂલે નાસ્તામાં શું લાવવાનો નિયમ છે? જવાબ છે એ, શાક રોટલી. ચાર, કયા મિલેટ્સ ઉપવાસમાં ખવાય છે? જવાબ છે ડી, મોરૈયો અને રાજગરો. પાંચ, અતિ સર્વત્ર વર્જયેત એટલે શું? જવાબ છે બી, કોઈ પણ વસ્તુનો અતિરેક નાશનું મૂળ છે. છ, જેણે પોતાનું કેરિયર બનાવવું હોય તેણે સોશિયલ મીડિયાથી દૂર રહેવું જોઈએ એવું કોણે કહ્યું? જવાબ છે ડી, મેરીએ. સાત, મહેમાન આવે ત્યારે ઘરના બાળકો દ્વારા શું કરવું સંસ્કારી હોવાની નિશાની છે? જવાબ છે સી, તેમને પગે લાગવું. આઠ, આપણા દેશને કેવા નાગરિકોની ખૂબ જરૂર છે? જવાબ છે એ, દેશભક્ત. ત્યાર પછી પ્રશ્ન બે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક, વિવાન બીમાર હોવાના કારણે ઓનલાઈન મીટિંગમાં જોડાવાનો નહોતો. બે, વિવાન ફાસ્ટ ફૂડ ખૂબ ખાય છે. ત્રણ, ચક્કુ સ્કૂલે નાસ્તામાં તૈયાર પડીકા લાવે છે. ચાર, રાજેશની મમ્મી મોબાઈલ લઈ લે તો તે પપ્પાનો મોબાઈલ લે છે. પાંચ, મુનાફ મોબાઈલમાં ખૂબ ગેમ રમતો થઈ ગયો તેથી તેનું રિઝલ્ટ ખૂબ જ નબળું આવેલું. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, પાઠને આધારે નીચેના વાક્યો કોણ બોલી શકે તે લખો. એક, પણ મોબાઈલ અમારે તો જોવો હોય ને, આ વાક્ય રાજેશ બોલે છે. બે, આજની આપણી મીટિંગનો વિષય તો તમને ખબર જ છે ને? શિક્ષક. ત્રણ, હું એકલો ક્યાં વડાપાઉં ખાઉં છું, તું પણ ખાય જ છે ને? વિવાન. ચાર, આપણે સાયબર ગુનાથી બચવું જોઈએ, નહીં તો નુકસાન થાય. શિક્ષક. ત્યાર પછી પ્રશ્ન ચાર, અ અને બ વિભાગના સાચા જોડકા રચો. ઉત્તરના ખાનામાં વિભાગ બ નો ક્રમ અક્ષર લખો. અહીં અ વિભાગ અને બ વિભાગમાં વાક્યો આપેલા છે જેને યોગ્ય રીતે આપણે જોડીએ. એક, વારંવાર ફાસ્ટ ફૂડથી, જેમાં જવાબ આવશે ઈ, પાચનતંત્ર બગડે છે. બે, વડીલોનો આદર કરવો, જવાબ છે અ, સારા સંસ્કારની નિશાની છે. ત્રણ, અજાણી વ્યક્તિને ઓટીપી આપીએ તો, જવાબ છે બ, આપણી સાથે છેતરપિંડી થાય.
ચાર, મોબાઈલનો જવાબ છે ક સદુપયોગ કરવો જોઈએ. પાંચ, મિલેટ્સના ખૂબ ફાયદા છે. જવાબ છે ડ તેથી તેને ચમત્કારી અનાજ કહેવાય. ત્યાર પછી પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એક, વિવાનને કઈ બીમારી થઈ હતી? ઉત્તર, વિવાનને તાવ આવતો હતો અને તેના પેટમાં દુખતું હતું. બે, ફાસ્ટ ફૂડ આપણા માટે સાથી હાનિકારક છે. ઉત્તર, ફાસ્ટ ફૂડ ખાવાથી ઓવરવેઇટ અને બીજા અનેક રોગ થાય છે. ત્રણ, આપણે રોજિંદા ભોજનમાં શું ખાવું જોઈએ? ઉત્તર, આપણે રોજિંદા ભોજનમાં લીલા શાકભાજી અને ફણગાવેલા કઠોળ ખાવા જોઈએ. ચાર, મિલેટ્સમાં શાનો સમાવેશ થાય છે? ઉત્તર, મિલેટ્સમાં બાજરી, બંટી, જુવાર, રાગી, સામો, મોરૈયો અને રાજગરાનો સમાવેશ થાય છે. પાંચ, આરબીઆઈ આપણને સતર્ક અને જાણકાર રહીને શું કરવાની ના પાડે છે? ઉત્તર, આરબીઆઈ આપણને સતર્ક અને જાણકાર રહીને કોઈપણ સંજોગોમાં કોઈને પણ ઓટીપી કે બેંકનો એકાઉન્ટ નંબર આપવાની ના પાડે છે. છ, મોબાઈલનો કેવો ઉપયોગ અસરકારક બની શકે છે? ઉત્તર, મોબાઈલનો જરૂર પૂરતો અને વિવેકપૂર્વક ઉપયોગ કરવામાં આવે તો ઘણો અસરકારક બની શકે છે. સાત, અબ પછતાએ હોત ક્યા જબ ચિડિયા ચુગ ગઈ ખેત નો અર્થ શું થાય? ઉત્તર, અબ પછતાએ હોત ક્યા જબ ચિડિયા ચુગ ગઈ ખેત નો અર્થ કામ કરવાનો સમય જતો રહે પછી પસ્તાવાનો કોઈ અર્થ નથી. આઠ, ઘરના વડીલો પ્રત્યે આપણી કઈ નૈતિક ફરજ છે? ઉત્તર, ઘરના તમામ વડીલોનું માન જાળવવું એ આપણી નૈતિક ફરજ છે. નવ, ઘરે મહેમાન આવે ત્યારે આપણી કઈ ફરજ છે? ઉત્તર, ઘરે મહેમાન આવે ત્યારે તેમનો આદર કરવો, માન આપવું અને યોગ્ય સરભરા કરવી એ આપણી ફરજ છે. ત્યાર પછી પ્રશ્ન છ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. એક, સાયબર ક્રાઇમ બ્રાન્ચ એટલે શું? ઉત્તર, સાયબર ક્રાઇમ બ્રાન્ચ એ પોલીસ વિભાગની જ એક શાખા છે. તેમાં જેટલા પણ ઓનલાઈન ગુના થાય છે અથવા છેતરપિંડી થાય છે તે ઉકેલવામાં આવે છે. બે, સલીમના પડોશમાં રહેતા નિવૃત્ત બહેન સાથે કેવો સાયબર ગુનો થયો હતો? ઉત્તર, સલીમના પડોશમાં રહેતા નિવૃત્ત બહેન ઉપર ફોન આવ્યો હતો કે તમારા મોબાઈલમાં ઓટીપી આવ્યો છે, આપો નહીં તો તમારું બેંક ખાતું બંધ થઈ જશે. તે બહેને તરત જ ઓટીપી નંબર આપી દીધો હતો અને ગણતરીની મિનિટોમાં જ તેમના બેંક ખાતામાંથી પચાસ હજાર રૂપિયા ઉપડી ગયા હતા.
ત્યાર પછી ત્રણ, શરીરની તંદુરસ્તી જાળવી રાખવા શું કરવું જોઈએ? ઉત્તર, શરીરની તંદુરસ્તી જાળવી રાખવા આપણે દરરોજ યોગ્ય પોષણયુક્ત અને રેસાયુક્ત આહાર લેવો જોઈએ. નિયમિત વ્યાયામ કરવો જોઈએ. નિયમિત પૂરતી ઊંઘ લેવી જોઈએ. જંક એટલે કે ફાસ્ટ ફૂડનો ત્યાગ કરવો જોઈએ. મોબાઈલનો વધુ પડતો ઉપયોગ ન કરવો જોઈએ. ડિપ્રેશનમાં ન રહેવું જોઈએ. ચાર, દેશભક્ત કોને કહેવાય? ઉત્તર, દેશનો કોઈ પણ નાગરિક કોઈ પણ જગ્યાએ પોતાની આજીવિકા ચલાવવા કોઈ પણ પરિસ્થિતિમાં દેશ માટે સારું વિચારે અને દેશના વિકાસમાં પોતાનાથી બનતું યોગદાન આપે અથવા દેશની વ્યવસ્થામાં અવરોધરૂપ ન થાય તે સાચો દેશભક્ત છે. ત્યાર પછી પ્રશ્ન સાત, નીચેના પ્રશ્નોના ઉત્તર ચાર પાંચ વાક્યોમાં લખો. શિક્ષકે તેમના રિલેટિવના નાના બાળકના મોબાઈલના કારણે કરેલા તોફાન અંગે શું કહ્યું? ઉત્તર, શિક્ષકે તેમના રિલેટિવના ત્યાં બેસવા ગયેલા ત્યારે એની મમ્મીએ બાળકને કહ્યું કે મહેમાન આવ્યા છે તો તું તેમને પીવા માટે પાણી લઈ આવ. એ બાળક મોબાઈલમાં ચેટિંગ કરતું હતું, તેથી પહેલાં તો એણે સાંભળ્યું જ નહીં. મમ્મી જોરથી બોલી એટલે એણે ખીજાઈને મમ્મીને ના પાડી દીધી, જેથી તેના પપ્પા તેના પર ગુસ્સે થયા તો તે મોબાઈલ લઈને અંદર રૂમમાં જતો રહ્યો. ત્યાર પછી પ્રશ્ન આઠ, નીચેના પ્રશ્નોના ઉત્તર વિદ્યાર્થીએ પોતાની નોટબુકમાં લખવા. એક, મિલેટ્સ ધાનને સાથી ચમત્કારિક અનાજ કહેવામાં આવે છે. ઉત્તર, મિલેટ્સ ખાવાથી ડાયાબિટીસ મટે છે. ઓવરવેઇટ કે ઓબેસિટી હોય તો તેમાં રાહત મળે છે. મિલેટ્સ ખાવાથી શરીરને પૂરતા પ્રમાણમાં પાચન ક્રિયા માટે અતિ ઉપયોગી ઘટક એવું ફાઇબર મળે છે. હૃદય સ્વસ્થ રહે છે અને બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખે છે. કિડની, લીવર જેવા મહત્વના અંગોનું રક્ષણ થાય છે. ઇમ્યુન સિસ્ટમ ઉત્તમ રીતે કામ કરે છે. સાથે સાથે અસ્થમા, એસિડિટી, કેન્સર વગેરે રોગો દૂર રહે છે. આથી જ મિલેટ્સ ધાનને ચમત્કારિક અનાજ કહેવામાં આવે છે. ત્યાર પછી બે, ઓનલાઈન મિટિંગના ફાયદા જણાવો. ઉત્તર, ઓનલાઈન મિટિંગના ફાયદા નીચે મુજબ છે. એક, ઓનલાઈન મિટિંગ કમ્યુનિકેશનની ગુણવત્તામાં સુધારો કરી શકે છે. બે, ઉચ્ચ ગુણવત્તાવાળી ઓનલાઈન મિટિંગ દૂરના સાથીદારો અને ગ્રાહકો સાથે સ્થિર અને મૈત્રીપૂર્ણ સંબંધો બનાવે છે. ત્રણ, દૂરના આ મૈત્રીપૂર્ણ સંબંધો તમને લાંબા અંતરની મુસાફરી કર્યા વિના પ્રવાસ ખર્ચ ઘટાડવામાં મદદ કરે છે. ચાર, ટૂંકી ઓનલાઈન મિટિંગ દ્વારા સમસ્યાઓને ઝડપથી તપાસી ઉકેલી શકો છો.
પાંચ, સારી ઓનલાઈન મીટિંગ એ માત્ર સરળ ઓડિયો અને વિડિયો કમ્યુનિકેશન કરતાં વધુ છે. આ ઉચ્ચ ગુણવત્તાવાળા સંચાર બધા સહભાગીઓને ફાઇલ શેરિંગ જેવા સરળ અને ઉપયોગી સાધનો પ્રદાન કરે છે. વાતચીત તેમજ ચર્ચા કરવા એ તમામ સાધનોનો સરળતાથી ઉપયોગ કરી શકાય છે. દરેક સહભાગીની કાર્યક્ષમતામાં વધારો થાય છે. છ, ઓનલાઈન મીટિંગમાં દસ્તાવેજો અને જોડાણો મોકલવાનું સરળ હોય છે. સાત, તમે જ્યાં પણ હોવ, ટેક્સીમાં, એરપોર્ટ પર, તમે મીટિંગમાં હાજરી આપી શકો છો. આઠ, ઈચ્છા મુજબ આખી મીટિંગનો રેકોર્ડ ઓડિયો વિડિયો ફોર્મેટમાં મેળવી શકો છો. એ રેકોર્ડ જેઓ મીટિંગમાં હાજર રહી શક્યા નથી એમને ફાઇલો રૂપે મોકલી શકાય છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, સાયબર ક્રાઇમથી બચવા આપણે શું શું કરવું જોઈએ? ઉત્તર, સાયબર ક્રાઇમથી બચવા નીચેની તકેદારી રાખવી જોઈએ. એક, કેવાયસી ફ્રોડથી દૂર રહેવું. કોઈપણ બેંક તમને કેવાયસી માટે કોલ કરતી નથી. કેવાયસીના થવાને કારણે તમારું એકાઉન્ટ બંધ થશે નહીં. તેથી કેવાયસીના નામે આવતા કોઈ પણ કોલ પર પ્રતિક્રિયા આપવી નહીં. તેમજ ઓટીપી, પિન, ટીપીઆઈએન જેવી મહત્વપૂર્ણ માહિતી કોઈની સાથે શેર કરશો નહીં. બે, લોભામણી જાહેરાતોથી બચવું. વ્યક્તિ સસ્તી ખરીદીના ચક્કરમાં મોટું નુકસાન કરી બેસે છે. ઓનલાઈન ખરીદી કરતા વેબસાઇટની વિશ્વસનીયતા તપાસી લેવી જોઈએ. ત્રણ, ગૂગલ my business ફેસિલિટીનો આજે ઘણા ઠગો દુરુપયોગ કરી રહ્યા છે. ગ્રાહકો આ વેબસાઇટમાં સંપર્ક કરે ત્યારે સામેની વ્યક્તિને કસ્ટમર કેર એક્ઝિક્યુટિવ સમજી બેસે છે, ત્યારબાદ તેને અનુસરે છે અને રૂપિયા ગુમાવે છે. ચાર, મોબાઈલ ઓપરેટર સાથે કમ્યુનિકેશન માટે પાસવર્ડ જરૂર રાખો. જો તમારા મોબાઈલ ઓપરેટર તમને તમારા કમ્યુનિકેશન માટે એક અલગ પાસવર્ડ, કોડ અથવા પિન સેટ કરવાની મંજૂરી આપે તો તે અવશ્ય કરો, જેથી તમે સિમ સ્વેપિંગ દ્વારા કરવામાં આવતી છેતરપિંડીથી બચી શકશો. પાંચ, ધ્યાનમાં રાખો કે સિમ કાર્ડ બદલવું જોખમી બની શકે છે. છેતરપિંડી કરનાર વ્યક્તિ તમારા મોબાઈલ નંબર તેમજ અન્ય ખાનગી માહિતી મેળવી મોબાઈલ કંપની પાસેથી તમારું સિમ કાર્ડ ખોવાઈ ગયાની ફરિયાદ કરીને નવું સિમ કાર્ડ મેળવી લે છે, જેને સિમ સ્વેપિંગ કહે છે. તે વ્યક્તિ તે પછી તમારી તમામ માહિતી એક્સેસ કરી શકે છે. છ, દરેક ક્રેડિટ અથવા ડેબિટ કાર્ડ પાછળ ત્રણ આંકડાનો નંબર રહેલો હોય છે, જેને સીવીવી એટલે કે કાર્ડ વેરિફિકેશન વેલ્યુ નંબર કહે છે, જેનો ઉપયોગ ઓનલાઈન પેમેન્ટ માટે થતો હોય છે. આ નંબર કોઈને આપવો નહીં કે ફોનમાં કોઈ સાથે શેર કરવો નહીં. જો આ તકેદારીથી વર્તશો નહીં તો આર્થિક જોખમનો સામનો કરવાનો થશે. તમારી સાવચેતી અને સમજદારીપૂર્વકનો વ્યવહાર જ સાયબર ક્રાઇમને અટકાવી શકશે.
ત્યાર પછી પ્રશ્ન ચાર, શિક્ષકે વિદ્યાર્થીઓને કઈ સારી શિખામણો આપી? ઉત્તર, શિક્ષકે વિદ્યાર્થીઓને કહ્યું કે તેઓએ હંમેશા મમ્મી પપ્પાની વાત માનવી જોઈએ. આ જગતમાં તમારું કલ્યાણ ઈચ્છનાર તમારા મા બાપ છે. તેમનું કહેવું ન માનનારા બાળકો જીવનમાં કદાચ સફળ ભલે થાય પણ સુખી થતા નથી. મમ્મી પપ્પા અને શિક્ષકો હંમેશા આદરને પાત્ર હોય છે. ઘરના તમામ વડીલોનું માન જાળવવું એ આપણી નૈતિક ફરજ છે. કોઈ મહેમાન આવ્યા હોય તો તેમનો આદર કરવો, માન આપવું ને યોગ્ય સરભરા કરવી એ આપણી ફરજ છે. વડીલોને પગે લાગવું એ સંસ્કારી હોવાની નિશાની છે. આપણે સારા માણસ અને દેશભક્ત બનવાનો પ્રયત્ન કરવો જોઈએ. શિક્ષણ લીધા પછી તમે સંઘર્ષ સામે ટકી રહો, નવી ચેલેન્જ ઉપાડી શકો અને આવેલ મુશ્કેલીનો ગભરાયા વગર સામનો કરી શકો તો તમે લીધેલું શિક્ષણ લેખે લાગ્યું કહેવાય. ત્યાર પછી પ્રશ્ન નવ, તાજેતરમાં બનેલ એક બનાવ વિશે તમને જાણવાની મજા પડશે. તેની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. અહીં એક બનાવ લખેલો છે જેના આધારે પ્રશ્નના જવાબ આપવાના છે, જે જોઈએ આપણે. એક, કોના ખાતામાંથી ઓનલાઈન ચોરી થઈ, કેટલા રૂપિયા? ઉત્તર, એક મોટી કંપનીના સીઈઓના ખાતામાંથી ઓનલાઈન સોળ લાખ રૂપિયાની ચોરી થઈ. બે, સાયબર ક્રાઇમનું કામ શું છે? ઉત્તર, સાયબર ક્રાઇમનું કામ ઓનલાઈન જેટલા પણ ગુના થાય છે અથવા છેતરપિંડી થાય છે તેનો ઉકેલ લાવવાનું છે. ત્રણ, તમારા ઘરના સભ્યોના ખાતામાંથી ઓનલાઈન ચોરી ન થાય તે માટે તમે તેમને કઈ કઈ સૂચના આપશો? ઉત્તર, મારા ઘરના સભ્યોના ખાતામાંથી ઓનલાઈન ચોરી ન થાય તે માટે હું તેમને કોઈપણ સંજોગોમાં કોઈને પણ ઓટીપી, એકાઉન્ટ નંબર, કાર્ડનો સીવીવી નંબર ન આપવાનું તેમજ કોઈ પણ પ્રમાણભૂત સિવાયની ઓનલાઈન લિંક ન ખોલવાનું જણાવીશ. ચાર, છેવટે ગુનાનો ભેદ કેવી રીતે ઉકેલાયો? ઉત્તર, ઓફિસના સીસીટીવી ફૂટેજમાંથી એક વાત મળી જેના આધારે છેવટે ગુનાનો ભેદ ઉકેલાયો. ઓફિસમાં સીઈઓનું મોબાઈલ ચાર્જર બદલાઈ ગયું હતું અને તેની જગ્યાએ બીજું યુએસબી ચાર્જર એટલે કે સેમ મોડલ મૂકવામાં આવ્યું હતું. ચાર્જર દ્વારા તમામ ડેટા કોપી કરવામાં આવ્યો હતો. આખું મોબાઈલ બેન્કિંગ હેક કરવામાં આવ્યું હતું. પછી ખાતામાંથી પૈસા સરળતાથી ઉપાડી લેવામાં આવ્યા હતા. પાંચ, બેંકનો ટોલ ફ્રી નંબર ક્યારે ક્યારે કામ લાગે છે? ઉત્તર, આપણી સાથે જ્યારે ઓનલાઈન ગુનો બને ત્યારે બેંકને તાત્કાલિક સૂચના આપવા માટે જે તે બેંકના ટોલ ફ્રી નંબર કામ લાગે છે. ત્યાર પછી પ્રશ્ન દસ, આપેલ જાહેરાતને આધારે પ્રશ્નોના ઉત્તર લખો. અહીં અતિથિ કાઠિયાવાડી લોજ જેવી જાહેરાત આપેલી છે, જેના આધારે પ્રશ્નના જવાબ જોઈએ.
એક, લંચ અને ડિનર વચ્ચે કોઈ એક તફાવત જણાવો. ઉત્તર, લંચ એટલે કે બપોરનું ભોજન રૂપિયા બસોમાં અને ડિનર એટલે કે રાત્રિનું ભોજન રૂપિયા બસો ત્રીસમાં અનલિમિટેડ છે. ત્યાર પછી બે, મહિનામાં કેટલી વાર રૂપિયા એકસો પચાસમાં ભોજન મળશે? ઉત્તર, મહિનામાં બે વાર લંચ અને ડિનર એટલે કે પૂનમના દિવસે રૂપિયા એકસો પચાસમાં ભોજન મળશે. ત્રણ, અહીં સો ટકા વેજીટેરિયન કેમ લખ્યું હશે? ઉત્તર, કાઠિયાવાડી એટલે કે ગુજરાતી લોજ હોવાથી સો ટકા વેજીટેરિયન લખ્યું હશે. ત્યાં ફક્ત શાકાહારી ભોજન જ મળતું હશે. ચાર, તમારે બમણા રૂપિયા ક્યારે ચૂકવવા પડશે? ઉત્તર, ભોજનના અંતે થાળીમાં એઠું મૂક્યું હશે તો. પાંચ, અનલિમિટેડ એટલે શું? ઉત્તર, અનલિમિટેડ એટલે વ્યક્તિને જેટલું જમવું હોય તેટલું જમી શકે. ત્યાર પછી પ્રશ્ન અગિયાર, કાવ્ય પંક્તિઓ વાંચી ત્રણ પ્રશ્નોની રચના કરો. અહીં કેટલીક કાવ્ય પંક્તિઓ આપેલી છે, જેના આધારે પ્રશ્નો બનાવીએ. પ્રશ્ન એક, કવિએ માતાને કોનાથી મીઠી કહી છે? બે, માતાને શાની પૂતળી કહી છે? ત્રણ, માતાનું હૈયું કેવું છે? ત્યાર પછી પ્રશ્ન બાર, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક, આપણે સારા માણસ બનવાનો પ્રયત્ન કરવો જોઈએ. બે, પરીક્ષામાં ઓછા ટકા આવવાથી જિંદગી હારી જવાતી નથી. ત્રણ, ભારત દેશને દેશભક્ત નાગરિકોની ખૂબ જરૂર છે. ચાર, એ જ સફળ થઈ થઈ શકે જે સંઘર્ષ સામે ટકી શકે અને ચેલેન્જ ઉપાડી શકે. પાંચ, જીવનમાં આવતી મુશ્કેલીનો સામનો ગભરાયા વગર કરવો જોઈએ. ત્યાર પછી પ્રશ્ન તેર, આપેલા બંને શબ્દોનો ઉપયોગ કરી એક વાક્ય બનાવો. અહીં એક ઉદાહરણ આપેલું છે. અનાજ અને છેતરપિંડી બે શબ્દો આપેલા છે, જેના આધારે વાક્ય જોઈએ. અનાજ વેચવામાં તેણે છેતરપિંડી કરી. એક, અસ્થમા ફાયદો. આ બે શબ્દોના આધારે વાક્ય બનાવીએ. વાક્ય, ડોક્ટરની દવાથી મને અસ્થમામાં ફાયદો થયો નથી. બે, મિલેટ્સ મોબાઈલ. વાક્ય, મેં મોબાઈલ ઉપર મિલેટ્સની જાહેરાત જોઈ. ત્રણ, હૃદય આમંત્રણ. વાક્ય, મેં સૌને હૃદયપૂર્વક આમંત્રણ આપ્યું છે. ચાર, ફાસ્ટ ફૂડ બેંક. વાક્ય, બેંક પાસે ફાસ્ટ ફૂડની દુકાન હતી. પાંચ, પાસવર્ડ કિડની. વાક્ય, મારા કાકાએ તેમના કમ્પ્યુટરનો પાસવર્ડ કિડની રાખ્યો છે. ત્યાર પછી પ્રશ્ન ચૌદ, નીચેનું ઉદાહરણ વાંચી તે મુજબ બીજા વાક્યો લખો. ઉદાહરણ, શિક્ષકે પ્રવૃત્તિ તૈયાર કરી. શિક્ષક વડે પ્રવૃત્તિ તૈયાર કરાય. બીજા વાક્યો જોઈએ. એક, રોહિતે સદી કરી. રોહિત વડે સદી પૂરી કરાય. બે, માતાએ પુત્રને દૂધ આપ્યું. માતા વડે પુત્રને દૂધ અપાયું. ત્રણ, ગુરુજીએ શિષ્યને પ્રેરણા આપી. ગુરુજી વડે શિષ્યને પ્રેરણા અપાય.
ત્યાર પછી પ્રશ્ન પંદર, પ્રત્યય મૂકી ખાલી જગ્યા પૂરો. એક, આ પત્ર મહેશને આપજો. બે, મારાથી આ સહન થતું નથી. ત્રણ, મીનાએ મીટિંગમાં હાજરી આપી. ચાર, શૈલેષની વાડીમાં એક ઘટાદાર આંબો છે. પાંચ, બાલદીમાંથી તેણે થોડું પાણી તુલસીને પાયું. છ, શહેરના વિદ્યાર્થીઓએ સર્કસના ખેલ જોયા. ત્યાર પછી પ્રશ્ન સોળ, નીચેના વાક્યોમાંથી અનુગ શોધીને તેની નીચે લીટી કરો. એક, મેં સરસ્વતીને ફૂલ ચઢાવ્યા. બે, વિવેકાનંદજીએ અમેરિકનોને મંત્રમુગ્ધ કર્યા. ત્રણ, ભારતનો ડંકો વિશ્વમાં વાગવા લાગ્યો. ચાર, વિશ્વની શાંતિ આજે મહત્વનો પ્રશ્ન છે. પાંચ, રવિન્દ્રનાથ ટાગોરને નોબલ પારિતોષિક મળ્યું હતું. ત્યાર પછી પ્રશ્ન સત્તર, યોગ્ય નામયોગી મૂકી વાક્ય લખો. અહીં પ્રત્યયની અંદર વાક્ય આપેલા છે, જેને નામયોગીમાં આપણે લખવાના છે. એક ઉદાહરણ આપેલું છે, તે ઘરમાં ખાટલે બેઠો. નામયોગીનું વાક્ય, તે ઘરમાં ખાટલા પર બેઠો. એક, ટપાલથી તેમણે પત્ર મોકલ્યો છે. ટપાલ દ્વારા તેમણે પત્ર મોકલ્યો છે. બે, કોયલ સીતાફળીએ બેઠી છે. કોયલ સીતાફળી પર બેઠી છે. ત્રણ, ઓરડામાં વિદ્યાર્થીઓ ભણે છે. ઓરડાની અંદર વિદ્યાર્થીઓ ભણે છે. અહીં દ્વારા, પર, ની અંદર જે લીટી કરેલા શબ્દો છે તે નામયોગી છે. ત્યાર પછી પ્રશ્ન અઢાર, નીચેના વાક્યો વાંચીને તેમાં અનુગ વપરાયો છે કે નામયોગી તે જણાવો. ઉદાહરણ એક, રાજેશને જામફળ બહુ ભાવે છે. અહીં ને અક્ષરની નીચે લીટી કરેલી છે જે અનુગ છે. બે, આપણે નાક વડે શ્વાસ લઈએ છીએ. વડે શબ્દ નીચે લીટી કરેલી છે જે નામયોગી છે. તેવા જ બીજા વાક્યો જોઈએ. એક, મનાલીએ વિશ્વાને સંગીત શીખવ્યું, જેમાં એ અને ને અક્ષર એ અનુગ છે. બે, એ મુસાફરી તો ટ્રેન દ્વારા જ થાય, દ્વારા એ નામયોગી છે. ત્રણ, હું દીકરી માટે ઘડિયાળ લાવીશ, માટે શબ્દ નામયોગી. ચાર, અમે વરસાદમાં ભીંજાયા, માં અનુગ. પાંચ, ઝાડ પર વાંદરા હતા, પર નામયોગી છે. ત્યાર પછી પ્રશ્ન ઓગણીસ, નીચેના વાક્યોમાંના અનુગની જગ્યાએ નામયોગી વાપરો. એક, ફૂલનું ગાવ હું ગાણું, ફળના રસને માણું. ફૂલતણું ગાવ હું ગાણું, ફળકેરા રસને માણું. બે, વાઘ શિયાળ વરુની રહેતી વગડે રાડ. વાઘ શિયાળ વરુ તણી રહેતી વગડે રાડ. ત્રણ, રોહિત મારાથી ઘણો આગળ છે. રોહિત મારા કરતા ઘણો આગળ છે. ચાર, ભેંસ પોતાના ખીલે જઈને ઊભી રહી.
ભેંસ પોતાના ખીલા આગળ જઈને ઊભી રહી. ત્યાર પછી પ્રશ્ન વીસ, નીચેના વાક્યોમાં નામયોગીની જગ્યાએ અનુગ વાપરો. એક, દોરીને થૂંક વડે ભીની કરો. જવાબ, દોરીને થૂંકથી ભીની કરો. બે, ટેવને કારણે આપણા જીવનની અંદર ઘણા દોષો પેસી ગયેલા છે. ટેવથી આપણા જીવનમાં ઘણા દોષો પેસી ગયેલા છે. ત્રણ, ગંગા નદીના કાંઠા ઉપર એક વડલો છે. ગંગા નદીને કાંઠે એક વડલો છે. ત્યાર પછી પ્રશ્ન એકવીસ, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. એક, બીમાર. બે, નિયમિત. ત્રણ, ફરિયાદ. ચાર, નૈતિક. પાંચ, જિંદગી. છ, પરીક્ષા. સાત, વિદ્યાર્થી. આઠ, નિરાશ. ત્યાર પછી પ્રશ્ન બાવીસ, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. એક, કદાચ, દેવયોગે, રખેને. બે, સમસ્યા, પ્રશ્ન, કોયડો. ત્રણ, આળસ, એદીપણું, ચુસ્તી. ચાર, અનાજ, ધાન્ય, અન્ન. પાંચ, ધમકી, ચેતવણી, તાકીદ. છ, નિશાની, નિશાન, ચિહ્ન. ત્યાર પછી પ્રશ્ન ત્રેવીસ, નીચેના વર્ણસામ્ય ધરાવતા શબ્દોના અર્થ લખો. એક, નાસતો એટલે કે દોડતો, ભાગતો. બીજું, નાસ્તો એટલે કે શિરામણ કે બ્રેકફાસ્ટ. બે, સારું, ઠીક, ભલે. સારું, માટે, વાસ્તે. ત્રણ, સાંભળવું, શ્રવણ કરવું. સાંભળવું, યાદ આવવું. ચાર, સફળ, સાર્થક. સફર, પ્રવાસ કે મુસાફરી. ત્યાર પછી પ્રશ્ન ચોવીસ, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. એક, આદર, અનાદર. બે, માન, અપમાન. ત્રણ, વિશ્વાસ, અવિશ્વાસ. ચાર, નૈતિક, અનૈતિક. પાંચ, ધ્યાન, બે ધ્યાન. છ, સંસ્કારી, અસંસ્કારી. ત્યાર પછી પ્રશ્ન પચીસ, નીચેની કહેવતને અનુરૂપ બીજી કહેવત અને અર્થ લખો. અબ પછતાએ હોત ક્યા જબ ચિડિયા ચુગ ગઈ ખેત. કહેવત, ઘોડા ભાગી ગયા પછી તબેલાને તાળું મારવું. અર્થ જોઈએ, કામ કરવાનો સમય જતો રહે પછી પસ્તાવાનો કોઈ અર્થ નથી. ત્યાર પછી પ્રશ્ન છવ્વીસ, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એક, ઉપચાર પૂરતું જ સાચું નહીં, ઔપચારિક. બે, વસ્તુને પાન કે કાગળમાં લપેટીને પોટકી જેવું કરેલું બાંધણ, પડીકું. ત્રણ, હરતા ફરતા સાથે રાખી શકાય તેવો રેડિયો પદ્ધતિથી ચાલતો ફોન, મોબાઈલ ફોન. ચાર, વ્રત કે નિયમ તરીકે ન ખાવું, ઉપવાસ. ત્યાર પછી પ્રશ્ન સત્યાવીસ, નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો.
એક, થાળે પડવું એટલે કે બરાબર ગોઠવાઈને ઠેકાણે રાગે પડવું. વાક્ય જોઈએ, મામાની સલાહથી બે ભાઈઓનો વર્ષો જૂનો ઝઘડો હવે માંડ થાળે પડ્યો છે. બે, ઉપડી જવું, અહીં ગાયબ થવું, ચોરાઈ જવું. વાક્ય, લોકરમાં મૂકેલા દાગીના એકાએક ઉપડી જતા બેંક મેનેજર ગભરાઈ ગયા. ત્રણ, પગે લાગવું, ચરણમાં પડી નમસ્કાર કરવા. વાક્ય, જો વડીલોની માન મર્યાદા વ્યવહારમાં સાચવી શકો તો પગે લાગવું અગત્યનું નથી. ચાર, લેખે લાગવું, ઉપયોગમાં આવવું, મજરે આવવું. વાક્ય, દીકરીને આપેલું શિક્ષણ એની સાસરીમાં લેખે લાગ્યું.